હેલો ગાઈસ, તો રાધે રાધે, જય રામાધણી. આપણો અત્યારનો વ્લોગ અત્યારે આજે અત્યારે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે ફર્સ્ટ શિફ્ટ ચાલે છે. સવારે કેટલા વાગ્યા અત્યારે ભાઈ?
9:38.
અત્યારે 9:38, એટલે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે અને આપણે ફર્સ્ટ શિફ્ટ ચાલે છે એટલે સવારે 5 વાગે, 5 ને 5 વાગે ઉઠ્યો ગાઈસ.
9:38.
4 વાગ્યાનો એલાર્મ હતો, 5 વાગે ઉઠ્યો. 5 વાગે ઉઠ્યા પછી અત્યારે યુવરાજભાઈને 5:30એ ઉઠાડ્યા. મેં કીધું ફટાફટ ઉઠો યુવરાજભાઈ, બસ જતી રહી છે. તો બસ ઊંઘમાં ઊંઘમાં ગાડી ભમા ભમ ચલાવી અને સમા તલાવ ગયા.
યુવરાજભાઈ તો ઊંઘમાં ને ઊંઘમાં ગાડી બમા બમ.
સોમા તલાવ નહીં, સમા તલાવ. ત્યાં ગાડી ગયા, ત્યાંથી બસ લીધી. બસવાળો બી પાછો જતો એટલે તો બસવાળાને બૂમ પાડી કે ઊભા રહો એમ. તો પછી બસ ઊભી રહી. પછી અમે લોકો અત્યારે પછી 4 વાગે ઘરે આવીને 4 વાગે 6 વાગે સૂઈ ગયો.
2 મિનિટ મોડા પડતા ને.
અત્યારે 8:30 વાગે ઉઠ્યો અને અત્યારે અમે લોકો તો ના 4 વાગે સૂઈ ગયો, 4 વાગે સૂઈ ગયો, આવીને તૈયારીમાં જ સૂઈ ગયેલો.
કઈ 6 વાગે હુઈ ગયો તું? હા, 6 વાગે તો મેં આયા તાર તો ફૂલ ભમા ભમ ઉઠેલો.
એટલે આપણા યુવરાજભાઈ અત્યારે અમે લોકો ટોમીને લઈને ફરાવા નીકળ્યા છે. શું કહેવું યુવરાજભાઈ?
જય રામાધણી.
તો આ યુવરાજભાઈ, આ ટોમી શું કરે?
ટોમી ખાય છે, અમારી બકરી છે.
બકરી એ
બકરી છે અમારે, ઘાસફૂસ ખાય છે અમારે.
શેર નહીં, શેર ચીતા ચીતા પેલો કરે ને ચીતા થાય.
ના, અમારે બકરી છે. ચીતા કે દે.
અને અમારા યુવરાજભાઈનો કંઈક કાંડ થયો છે આજે નહીં યુવરાજભાઈ, સ્કૂલના અંદરની?
યાર, એ તો ખબર નહીં કમનો થઈ ગયો યાર. એ કઈ દે, એ કશું વાંધો નહીં.
તો કહી દો તમે.
તમે કોને, તમે સાંભળ્યું ને?
ના તમે કહો, મેં તો મારે તો ખાલી થોડુંક જ હિન્ટ મળેલી એટલા માટે મેં તો કીધેલું, બાકી તો આખો તો મને નહીં ખબર.
એમાં કશું નહીં, મને ખાલી રસ્ટિકેટ કર્યો છે સ્કૂલમાંથી. એવું કીધું છે વાલી વગર આવ્યા તો ના આવતો. વાલીને લઈ, વાલીને એક બિચારા છોકરાનું ટિફિન હંતાડી દીધું હતું મેં.
એટલે એના માટે રસ્ટિકેટ કર્યો.
અને
તમારે કેમ એવું કરવું પડે પેલા?
ખબર નહીં ગયો, પણ મેં કીધું કમ્પ્લેન નહીં, કમ્પ્લેન આમ કેવું થોડીક આવી નથી અને આમ કેવું વેકેશનનું બધું હાટું વાળું હતું મારે.
હા, એટલે આટલા વખતથી કોઈ કાંડ નતો થયો તો આટલો મોટો કાંડ કરી દીધો એમને તમે.
પણ આ થોડુંક આલા, એટલે આ મોટો કાંડ તો નહીં, પણ ખબર નહીં આ સરે કાંડ ગણી લીધો છે.
બરાબર. એટલે અત્યારે તો બાને ને મનાવતી લો બચારો મસ્ત કે બા આવું તેવું, મમ્મી આવું તેવું. પેલા બંનેમાંથી કોઈ રાજી તો ના થયું.
મમ્મીએ તો ના પાડી દીધી ઘસીને કે નહીં આવવાની.
અને
મેં તો
પાછું પ્લસ કે મને કહેતી તો મારે તો ફર્સ્ટ શિફ્ટ ચાલે એટલે મને તો કંઈ કહેવાનું તો રહી જ નહીં.
આ મોટો, મેં તો કોઈને કહેતો ના બોલ, આની ફર્સ્ટ, તારી ફર્સ્ટ શિફ્ટ ના ચાલતી ને તો તમારી મોટા ભાઈ, સર મોટો ભાઈ છે, જે વાત કરે મોટા ભાઈને કરી લો.
એટલે હું તો ગાઈસ કઈ નહીં થઈ જાય ને બે ચમચમા નાખ ચાલ દે તો કાલ પર
જોરથી મારતો ને તો બોલ, તને બીજી બે ચમકારતો મેં.
એવું ના થાય.
હા, તો ચોખ્ખી જ વાત ને. હારા તું તો એવું મસ્તી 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 બી
આ તો જોરથી જ મારવી પડે ને, પછી પ્રેમથી મારું આમ લે ભાઈ અહીંયા આમ કઈ મારું તો પછી
હવે એટલું બધું બી કોઈ ધીરે મારવા નહીં કહેતો, આમ થોડું કેવું વ્યવસ્થિત મારે ને.
હા તો થોડીક તો કચકચાઈને મારવી પડે ને, ઓગળા તો દેખાવા જોઈએ,
હવે ચાલ ને, મને નહીં ખબર તું ચાલ યાર.
થોડાક તો આંગળા દેખાવા જોઈએ ને.
ચપલાસી ચપલાસી ચપલાસી, અભી ડિસ્ટર્બ ના કરીશ અભી, મને એને હવાનું કાઢવા દે બધું.
ટોમી, ઓ ટોમી, હું કાઢવા દે.
એવું કહેશે બાબા
<laughs> આઈ રહ્યો, બોલે જ છે. તો ગાઈસ, ચલો અત્યારે ટોમી ફરાઈને પછી ઘરે મૂકીને પછી અત્યારે કંઈક રાતે જઈએ તો તમને ગેડી તો ના વાગે ગાઈસ, ભૂલ પડે તમારી, કેમ કે મારે ફર્સ્ટ શિફ્ટમાં જવાનું ને એટલા માટે યાર ઉઠાતું નહીં, પછી ઠંડી લાગે છે અને ગોદડામાંથી બહાર નીકળવાનું નહીં થતું.
ગેડી મારવા જઈએ છે ગેડી. અને મને બી હવાર હવારમાં ફૂલ ઠંડી ને સારું કે મેં તો સ્વેટર પહેરીને આ મારું જેકેટ.
મેં તો કશું જ નતું પહેર્યું, ખબર, ઉતાવળમાં ને ઉતાવળમાં.
હા, ઠંડા પાણી રહેલા.
હા તો.
વે ચપલાસી, તું ગયેલો ને તો નળ ચાલુ રાખીને ગયેલો પેલો ગીઝર વાળો.
કયો? તો મેં તો એમાંથી જ પાણી કાઢું, પેલા અવાજ બહુ આવે એટલે.
હા, તો તું આખું નળ ચાલુ ને ચાલુ રાખીને જતો રહેલો તું.
ટબ ભરાવા મેલ્યું હશે એટલા માટે.
હવે રેવાના ટબની બહાર પાણી પડતું હતું.
ખબર નહીં. એટલે ગાઈસ, આવું ને આવું છે અમારા લોકોનું.
પાછો મને ઉઠાડે, યુવી યુવી ઉઠને, મોડો થઈ ગયો, જલ્દી યુવી ફટાફટ.
જલ્દી ફટાફટ ઉઠ ઉઠ.
મેં તો હા.
પેલા યુવી ભાઈ તો. અને ગાઈસ, પાછી લીપ બીપ બધું બગડેલું હતું જે ભમા ભમ.
મેં તો પછી એ ઘેર પાછો ત્યાં લિફ્ટ ચાલુ કરી, બંધ કરી, પછી પાછી ચાલુ કરી, થઈ ગઈ. લિફ્ટમાં જ ગયેલો મેં. મેન્ટેનન્સ ચાલે છે.
હું આલે છે?
મેન્ટેનન્સ પૈસા આલે, કાકરા તોડી ના આલે, તોડી ના આલે.
બરાબર. હાલે, આ તો ફરતી ફરતી અહીંયા આવી ગયો. ચાલ લે, ફટાફટ કર, ફરાઈશ ના, ચાલ બહુ. તો ચલો ગાઈસ, આપણે ઘરે આને મૂકીને પછી કંઈક જઈએ એટલે તમને આગળ બતાવીએ. તો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે લોકો ભાવિકભાઈ ને બધા આવી ગયા છે અને ભાવિકભાઈની મોત દેખો, હેડફોન નાખ્યા છે.
અગલું આવે ને જાય રે. તારી નજરે જોતી મારા પલે તો મળતી મને દિલ બહુ કરતી મારા હોમા ઘરવાળી.
ભાવિકભાઈ ની મોત. ખડોભાઈ. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવી ગયા એટલે અત્યારે યુવરાજભાઈ શું કહો છો?
જય રામાધણી કહીએ છે સારું.
હા, તો આપણે કાલે પછી સ્કૂલનું શું કરવાનું તમારે?
એ તો જોઈએ હવે મમ્મી આવશે કે નહીં આવે. પણ મમ્મીએ કીધું કે ફોન કરાવજે તું, તો ફોન પર વાત કરી લેશું આપણે. નહીં માને તો પછી જોઈ લઈશું, ઉઠાઈ લઈશું ઘરથી.
તો ગાઈસ, ચલો આપણો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ જલ્દી નવા બ્લોગના અંદર. જય શ્રી રામ, જય જય માતાજી, જય રામાધણી.
જય શ્રી રામ, જય માતાજી, જય રામાધણી.